જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે સિદ્ધપુર આવ્યો હતો, તો એક રેકોર્ડિંગ સ્ટુડિયોમાં જવાનું છે, તો વિડીયોમાં બનાવી રહેજો, હું તમને રેકોર્ડિંગ સ્ટુડિયોની મુલાકાત કરાવડાવું. તો મિત્રો, આ ચેહર રેકોર્ડિંગ સ્ટુડિયો છે, આ કોમ્પ્લેક્સ છે, એ કોમ્પ્લેક્સમાં રેકોર્ડિંગ સ્ટુડિયો છે, આ હાઈવે છે. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને રેકોર્ડિંગ સ્ટુડિયો બતાવું. આ સીડી છે મિત્રો, આ સીડીથી ચડવાનું છે. આ કોમ્પ્લેક્સમાં મિત્રો જવાનું છે. જો આ હાઈવે છે કાકોશીવાળો, આ સિદ્ધપુર બાજુ કાકોશી ચોકડી. આ મિત્રો રેકોર્ડિંગ સ્ટુડિયો. તો મિત્રો, આ રેકોર્ડિંગ સ્ટુડિયો છે, તો વિડીયોમાં બનાવી રહેજો, અંદર જઈને બતાવો. આ રેકોર્ડિંગ સ્ટુડિયો રમણલાલ દરબાર છે. ચમ શું કહો રમણભાઈ, શાંતિ?
બસ મજા મજા બોલો.
હા, આ સ્ટુડિયોના માલિક છે. આ અમારી સાથે આવેલા નિલેશભાઈ પ્રજાપતિ. ચમ શું કહો નિલેશભાઈ? તો આ રેકોર્ડિંગ સ્ટુડિયો છે, ચેહર રેકોર્ડિંગ સ્ટુડિયો સિદ્ધપુર, રમણસિંહ દરબાર. તો જો મિત્રો, આજે એમની મુલાકાત કરવા માટે આવ્યા હતા. જય ચેહરભાઈ ફોટો છે. જુઓ, આ જોગમાયા બીસ્ટ સિદ્ધપુર. લાઈવ પ્રોગ્રામ માટેનો કોન્ટેક કરવો હોય તો એ નંબર આલેલો છે અંદર. આ આખો પૂરો એમનો સ્ટુડિયો છે. વિડીયોમાં બનાવી રહેજો, હું અંદર જઈને બતાવું. જો આ રેકોર્ડિંગ કરવા માટે આ અંદરનો બધો ભાગ છે. જો ચેહર રેકોર્ડિંગ સ્ટુડિયો સિદ્ધપુર, રમણસિંહ દરબાર. જો અંદરનું આવા ટાઈપનું છે મિત્રો. જો અંદર રહી અને ગાવાનું, આ જગ્યાએ ઊભું રહીને ગાવાનું છે મિત્રો. જો આ ટાઈપનો છે અંદરથી. મિત્રો, આવો સ્ટુડિયો છે ચેહર રેકોર્ડિંગ સ્ટુડિયો સિદ્ધપુર, અને આજે મુલાકાત કરવા માટે આવ્યા હતા. તો હવે ઘરે જવા નીકળશું. એને પહેલાં જો નિલેશભાઈ શું કહેશો કહો? હા, સપોર્ટ કરજો એમ કહો થોડો.
સપોર્ટ કરજો ભાઈને અમારે.
હા, રમણભાઈ.
હા.
શું કહેશો કહો?
બસ એ સબસ્ક્રાઈબ લાઈક કરવાનું રાખો અને ભાઈને સપોર્ટ કરો.
હા, તો આ ચેહર રેકોર્ડિંગ સ્ટુડિયો સિદ્ધપુર મિત્રો આવેલો છે, તો એમની સાથે પણ મુલાકાત કરવા આવ્યા હતા. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો જેટલો બને એટલો. તો ચલો મિત્રો, આવજો, જય માતાજી.